ઔષધીય ગુણોથી ભરપૂર એલોવેરા ત્વચા અને સ્વાસ્થ્ય બંને માટે અગણિત ફાયદા ધરાવે છે. એલોવેરાનો ઉપયોગ કોસ્મેટિક અને ત્વચા સંભાળ ઉત્પાદનોમાં વ્યાપકપણે થાય છે. ત્વચા અને વાળ માટે તેના અગણિત ફાયદા છે. એલોવેરા એનિમિયા દૂર કરે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. બર્ન, કટ અને આંતરિક ઈજાઓના કિસ્સામાં એલોવેરા તેના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મોને કારણે ઘાને ઝડપથી રૂઝાવે છે. આ સિવાય લોહીમાં શુગર લેવલને નિયંત્રિત કરે છે. પરંતુ શું તમે જાણો છો કે આવા શક્તિશાળી એલોવેરાનો વધુ પડતો ઉપયોગ તમારા સ્વાસ્થ્યને નુકસાન પણ પહોંચાડી શકે છે? તો ચાલો આજના વિડીયોમાં જાણીએ એલોવેરાની આડઅસરો. એલોવેરાના પાનમાં લેટેક્સ જોવા મળે છે, જેના કારણે કેટલાક લોકોને એલર્જી હોય છે, જેના કારણે પેટમાં બળતરા, ખેંચાણ જેવી પેટની ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તેના ઉપયોગથી શરીરમાં પોટેશિયમનું સ્તર પણ બગડી શકે છે. જો ત્વચાની એલર્જી ધરાવતા લોકો એલોવેરાનો ઉપયોગ કરે તો તેઓ ત્વચાની એલર્જી, આંખોની લાલાશ, ત્વચા પર ફોલ્લીઓ અને બર્નિંગ સેન્સેશનથી પીડાઈ શકે છે. જો તમે એલોવેરા જ્યુસનું વધુ પડતું સેવન કરો છો તો સાવચેત રહો. એલોવેરા જ્યુસમાં રેચક અસર જોવા મળે છે, જેના કારણે ડાયાબિટીસના દર્દીઓમાં ઇલેક્ટ્રોલાઇટ અસંતુલન થવાની શક્યતા વધી જાય છે. ડાયાબિટીસના દર્દીઓએ ડૉક્ટરની સલાહ લીધા વિના એલોવેરા જ્યુસનો આડેધડ ઉપયોગ કરવો જોઈએ નહીં. એલોવેરામાં જોવા મળતા બાયોએક્ટિવ સંયોજનો લીવરની ડિટોક્સ પ્રક્રિયામાં દખલ કરી શકે છે. જો તમને લીવરની કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ વગર એલોવેરા જ્યુસનો ઉપયોગ ન કરો. જે મહિલાઓ ગર્ભવતી હોય અથવા સ્તનપાન કરાવતી હોય તેઓએ એલોવેરા જ્યુસનું સેવન ટાળવું જોઈએ. એલોવેરા જ્યુસમાં ત્વચાને સંકોચવાના ગુણ હોય છે. જો મહિલાઓ ગર્ભાવસ્થા દરમિયાન તેનું સેવન કરે તો તે બાળકના જન્મ સમયે સમસ્યા પેદા કરી શકે છે. એલોવેરા જ્યુસનું સેવન કરવાથી શરીરમાં પોટેશિયમનું સ્તર ઘટાડી શકાય છે. તેના ઉપયોગથી હૃદયના ધબકારા અનિયમિત થઈ શકે છે. એટલું જ નહીં, શરીરમાં નબળાઈ અને થાક પણ આવી શકે છે. તેથી એલોવેરા જ્યુસનો ઉપયોગ નિયંત્રિત માત્રામાં કરવો જોઈએ. એલોવેરા જ્યુસના વધુ પડતા સેવનથી ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણીની સમસ્યા થઈ શકે છે. આ શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ સંતુલનને ખલેલ પહોંચાડે છે, જે ડિહાઇડ્રેશન તરફ દોરી શકે છે. એલોવેરા જ્યુસ વધુ માત્રામાં પીવાથી ઝાડા પણ થઈ શકે છે. ધ્યાન રાખો કે 12 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને એલોવેરા ક્યારેય ન આપો. નિષ્ણાતોના મતે એલોવેરા જ્યુસનું સેવન નાના બાળકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એલોવેરાનું સેવન કરવા માટે એક ચમચી એલોવેરા જેલ લો, તેને સ્મૂધી અથવા ફળોના રસમાં ઉમેરો. તેને સારી રીતે બ્લેન્ડ કરો અને તરત જ તેનું સેવન કરો. સવારે તેનું સેવન કરવું વધુ ફાયદાકારક માનવામાં આવે છે. આ સિવાય તમે સવારે ખાલી પેટ એલોવેરા જ્યુસનું સેવન કરી શકો છો. જો તમે તેનું નિયમિત સેવન કરવા માંગતા હો તો પહેલાં ડૉક્ટરની સલાહ લો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.